જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરી આપણે વૈશાખ માસ મહાત્મયનો ભાગ આઠમો કરીએ વૈશાખ માસની અંતિમ ત્રણ તિથિઓનું મહત્વ તથા ગ્રંથોનું ઉપસંહાર શ્રુત દેવજી કહે છે હે રાજેન્દ્ર વૈશાખ શુકલ પક્ષમાં છેલ્લી ત્રણ તેરસથી પૂનમ સુધીની તિથિઓ છે તે બહુ પવિત્રની શુભકારક છે તેમનું નામ પુષ્કરિણી છે તે સર્વ પાપોનો ક્ષય કરવાવાળી છે જે પૂરા વૈશાખ માસમાં સ્નાન કરવા અસમર્થ હોય તે જો આ ત્રણ તિથિઓમાં પણ સ્નાન કરે તો વૈશાખ માસનું પૂરું ફળ પ્રાપ્ત કરી લે છે પૂર્વકાળમાં વૈશાખ માસની એકાદશી તિથિએ સમુદ્ર મંથન વખતે શુભ અમૃત પ્રગટ થયું દાદાશ્રીએ ભગવાન વિષ્ણુએ તેની રક્ષા કરી તેરસના દિવસે શ્રી હરિએ દેવતાઓને અમૃત પાન કરાવ્યું ચૌદસના દિવસે દેવ વિરોધી દૈત્યોનો સંહાર કર્યો અને પૂર્ણિમાના દિવસે બધા દેવતાઓને તેમનું સામ્રાજ્ય પ્રાપ્ત થઈ ગયું તેથી દેવતાઓએ સંતુષ્ટ થઈને આ ત્રણેય તિથિઓને વરદાન આપ્યું વૈશાખ માસની આ ત્રણ શુભ તિથિઓ મનુષ્યના પાપોનો નાશ કરનારી તથા તેમને પુત્ર પૌત્ર વગેરે ફળ દેનારી છે જે મનુષ્ય પૂરા માસમાં સ્નાન ન કરી શક્યો હોય તે આ તિથિઓમાં સ્નાન કરે તો તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે વૈશાખ માસમાં લોલિક કામનાઓનું નિયમ ન કરવાથી મનુષ્ય અવશ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે પૂરા મહિનામાં નિયમનું પાલન કરવામાં અસમર્થ મનુષ્ય જો ઉપર જણાવેલા ત્રણ દિવસ પણ કામનાઓનો સંયમ કરી શકે તો તેટલા માત્રથી પૂર્ણ ફળ પ્રાપ્ત કરીને ભગવાન વિષ્ણુના ધામમાં આનંદનો અનુભવ કરે છે આ પ્રમાણે વરદાન આપીને દેવતાઓ પોતાના લોકમાં ચાલ્યા ગયા તેથી પુષ્કરિણી નામે પ્રસિદ્ધ આ ત્રણ તિથિઓ પુણ્યદાયી સમસ્ત પાપોનો નાશ કરનારી તથા પુત્ર પોત્રાદિની વૃદ્ધિ કરનારી છે જે વૈશાખ માસમાં અંતિમ ત્રણ દિવસ ગીતા પાઠ કરે છે તેને પ્રતિદિન અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે જે આ ત્રણ દિવસ દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેના પુણ્ય ફળનું વર્ણન કરવામાં આ ભૂલોક તથા સ્વર્ગલોકમાં કોણ સમર્થ છે પૂર્ણિમાએ સહસ્ત્ર નામો દ્વારા ભગવાન મધુસૂદનને દૂધથી નવડાવીને મનુષ્ય પાપરહિત વૈકુંઠધામમાં જાય છે વૈશાખ માસમાં દરરોજ ભાગવતના અડધા કે ચોથા ભાગના શ્લોકનો પાઠ કરનાર મનુષ્ય બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે જે વૈશાખના અંતિમ ત્રણ દિવસોમાં ભાગવત શ્રવણ કરે છે તે જળમાં કમળના પાનની જેમ કદી પાપોથી લેપાતો નથી તે ત્રણ દિવસના સેવનથી અનેક મનુષ્યોને દેવત્વ પ્રાપ્ત કરી લીધું કેટલાય સિદ્ધ થઈ ગયા અને કેટલાય બ્રહ્મત્વ પ્રાપ્ત કરી લીધું બ્રહ્મ જ્ઞાનથી મુક્તિ મળે છે અથવા પ્રયાગમાં મૃત્યુ થવાથી કે વૈશાખ માસમાં નિયમપૂર્વક પ્રાતઃકાળે સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે તેથી વૈશાખના અંતિમ ત્રણ દિવસોમાં સ્નાન દાન અને ભગવાનની પૂજા વગેરે અવશ્ય કરવા જોઈએ વૈશાખ માસના ઉત્તમ મહાત્મ્યનું પૂરું વર્ણન રોગ શોકથી રહિત જગદીશ્વર ભગવાન નારાયણ સિવાય બીજું કોણ કરી શકે છે તમે પણ વૈશાખ માસમાં દાન વગેરે ઉત્તમ કર્મનું અનુષ્ઠાન કરો આનાથી તમને અવશ્ય ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થશે આ પ્રમાણે મિથિલાપતિ જનકને ઉપદેશ આપીને શ્રુતદેવજીએ તેમની અનુમતિ લઈને ત્યાંથી જવાનો વિચાર કર્યો ત્યારે રાજાશ્રી જનકે પોતાના અભ્યુદય માટે ઉત્તમ ઉત્સવનું આયોજન કર્યું વસ્ત્ર આભૂષણ ગાય ભૂમિ તલ અને સ્રોણ વગેરેથી તેમની પૂજા અને વંદના કરીને રાજાએ તેમની પરિક્રમા કરી ત્યાર પછી તેમની વિદાય લઈને મહાતેજસ્વી અને પરમયશસ્વી શ્રુત દેવજી સંતુષ્ટ થઈને પ્રસન્નતાપૂર્વક પાલખીમાં બેસીને પોતાના સ્થાને ગયા રાજાએ વૈશાખ ધર્મનું પાલન કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો નારદજી કહે છે હે અબ્રિક્ષ આ ઉત્તમ ઉપાખ્યાન મેં તમને સંભળાવ્યું છે જે સર્વ પાપોનું નાશક તથા સંપૂર્ણ સંપત્તિ આપનારું છે આનાથી મનુષ્ય ભુક્તિ મુક્તિ જ્ઞાન અને મોક્ષ પ્રાપ્ત કરે છે નારદજીના વચન સાંભળીને મહાયશસ્વી રાજા અંબરીક્ષ મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા તેમણે સંસારના કાર્યથી નિવૃત્ત થઈને મુનિને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાના સંપૂર્ણ વૈભવથી તેમની પૂજા કરી ત્યાર પછી તેમની વિદાય લઈને દેવશ્રી નારદજી બીજા લોકમાં ચાલ્યા ગયા કેમ કે દક્ષ પ્રજાપતિના શ્રાપથી તેઓ એક સ્થાન પર રોકાઈ શકતા નથી રાજર્ષિ અંબરીક્ષ પણ નારદજીના બતાવેલા બધા ધર્મોનું અનુષ્ઠાન કરીને નિર્ગુણ પર બ્રહ્મ પરમાત્મામાં વિલીન થઈ ગયા જે આપનાશક અને પુણ્યવર્ધક ઉપાખ્યાનને સાંભળે છે અથવા વાંચે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે જેમના ઘરમાં આ ગ્રંથ રહે છે મુક્તિ તેમના હાથમાં આવી જાય છે પછી જે સદા આના શ્રવણમાં મન લગાવે છે તેમનું તો કહેવું જ શું છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આપ વૈશાખ માસની પૂર્ણિમાની અંતિમ ત્રણ તિથિઓનું કથા અહીંયા પૂર્ણ થઈ આગલી કથાઓ આગલી વિડીયોમાં કરીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે